જય શ્રી કૃષ્ણ. જો આપણે આ ગોળ કાચ ચોંટાડી દીધો છે. આપણે આ ગોળ કાચમાં નવી ડિઝાઇન બનાવવાની છે. આપણે દસ નંબરની સોય લઈ લીધી છે અને ચીરેલી ઊન આપણે ડબલ કરીને પરોવી છે એટલે ચાર વડો થઈ જાય. આપણે હવે બાંધવાનું શરૂ કરીશું. આપણે અહીંયા સોય નાખીશું નીચેથી આવી રીતે. ત્યાંથી આપણે સોય ખેંચી લીધી. હવે આપણે અહીંયા સામેની બાજુ નાખીશું આવી રીતે, અહીંયા ખેંચી લીધી. હવે આપણે અહીંયા નાખીશું આ બાજુથી. એકદમ સરસ મજાનું ચોરસ ખાનું કરવાનું છે. તે અહીંયા નાખીશું હવે સામેની બાજુ. આવી રીતે આપણે આ બાજુ પણ ખેંચી લીધું અને હવે અહીંયા નાખીશું આપણે આ બાજુ. આવી રીતે આપણે ચારે બાજુ બાંધી લેવાનો છે. હવે આપણે અહીંયા નાખીશું અને અહીંયા કાઢીશું. આપણે અહીંયા આપેલા દોરાની નીચેથી સોય કાઢીશું આવી રીતે અને અહીંયા આ બાજુ આપણે નાખી દઈશું નીચે, એટલે આપણું એકદમ ચોરસ ખાનું બંધાઈ જશે. આપણે આપણે બાવળિયાનું ખાનું બાંધી એવી જ રીતે આપણે આ ચોરસ ખાનું બાંધ્યું છે. જો એકદમ સરસ મજાનું જેવું આપણે આપણે બાવળિયામાં હવે અંદર હાલીએ છીએ ને બાંધીને આપણે ચટુકલું કે ખાનું કે એવી રીતના આપણે આમાં અંદર હાલવાનું છે. હવે આપણે બીજા કલરનો દોરો લઈ લીધો છે. હવે આપણે બીજા કલરથી અંદર હાલવાનું છે. અહીંયા સોય કાઢી આવી રીતે ને આપણે અહીંયાથી નીચે જવા દેવાની છે. આ દોરાની નીચે જવા દેવાની છે અહીંયાથી અને ખેંચી લેવાની છે આવી રીતે અને આ નાકામાં નાખી દેવાની છે અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. ને પછી આપણે આ દોરાની નીચેથી આવી રીતના સોય કાઢી અને આ બાજુ લઈ લેવાનો છે, દોરો ખેંચી લેવાનો છે. આપણે બાવળીઓ ભરી એવી રીતના ચાલવાનું છે અને આ નાકામાં નાખી દેવાનું છે આવી રીતે. થોડો ધીરે ધીરે દોરો ખેંચવાનો એટલે એક સરખો રહે. અને પછી આપણે અહીંયાથી લેવાનું છે આવી રીતે અને પછી આ નાકામાં નાખવાનું છે. ફરતા નાકા બાંધી લેવાના છે આવી રીતે. અને આ દોરામાં નાખ્યું પહેલાં અને ખેંચી લીધું. હવે આપણે આ પેલો દોરો છે એના નીચેથી લઈ અને ઉપર આવી જવાનું છે આ દોરામાં આવી રીતે. અને આ નાકામાં આપણે સોય નાખી દીધી.
સોયની મદદથી આવી રીતના દોરા સરખા કરી લેવાના. ને આપણે જે અહીંયા પહેલાં સોય કાઢી હતી ને આજ આપણે નીચે નાખી દેવાની છે સોય. આવી રીતે નીચે ખેંચી લેવાની છે. બધા દોરા એક સરખા દેખાય છે. આપણે આવી રીતના આખો કાસ આ બંધાઈ ગયો છે. હવે આના ફરતે આપણે સાંકળી પાડવાની છે. બીજા કલરનો દોરો લઈ લીધો છે અને સોય લઈ લીધી છે. હવે આપણે આના ફરતે સાંકળી કરવાની છે. તો આપણે અહીંયાથી સોય નાખી છે. જો અહીંયા આપણે સોય નાખી અને દોરો કાઢી લીધો છે. હવે આપણે આવી રીતના અંગૂઠા દબાવી અને અહીંયા સોય નાખવાની છે. અહીંયાથી આપણે ટાંકો લેવાનો છે. મોટી મોટી સાંકળી પાડવાની છે આપણે આવી રીતે. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોવો તો જ તમને સમજાય કે કેવી રીતના આમાં આપણે હેલા છે અને કેવી રીતના બાંધ્યો છે કાસ. આવી રીતના મોટા ટાંકા લેવાના છે. મોટા ટાંકા લઈએ તો જ આપણી આખી સાંકળી દેખાશે. આવી રીતે જો અહીંયાથી આપણે ખેંચી લેવાનું છે. હાથની મદદથી જ ખેંચવાનું. તમે સોયથી સીધું ખેંચશો તો સરખું નહીં થાય, તો દોરા આપણા આગા પાછા ખેંચાઈ જાય. એટલે હાથની મદદથી આપણે ફરતા કાસમાં સાંકળી પાડી લેવાની છે. જો આપણે કાચની આ કિનારી ઓલી ઢકાતી જાય એવી રીતના આપણે સાંકળી લેતી જવાની છે. આપણે જો એકદમ સરસ મજાની સાંકળી થઈ છે. હવે આપણે અહીંયા પાછી સોય નાખીએ અને અહીંયાથી આપણે ખેંચી લેવાનો છે દોરો. આવી રીતના ખેંચી લીધો ધીરે ધીરે. આપણે પાછી હજી એક સાંકળી લઈ લેશું અહીંયાથી. આવી રીતના દોરો ખેંચી લેવાનો. આપણો આખો કાચ સરસ મજાનો બંધાઈ ગયો છે અને ફરતી સાંકળી પણ થઈ ગઈ છે. તમે બધા જોઈ શકો છો. અહીંયાથી અહીંયા સુધી આવી રીતે ખેંચી લેવાનું ધીરે ધીરે. અને હવે આપણે અહીંયા પેલી સાંકળી લીધી છે, એમાં સોય નાખી અને નીચે ખેંચી લેવાની છે. આવી રીતે જો આપણો એકદમ સરસ મજાનો કાચ તૈયાર થઈ ગયો છે. વિડીયોને લાઇક કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.